હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? I hope બધા મજામાં જ હશો. ચાલો, આજે હું અને ગ્રીવા બંને ગાંઠીલા જઈએ છીએ. કમલેશ તો નથી આવતા, એને થોડુંક કામ છે એટલા માટે એ નથી આવતા. હું અને ગ્રીવા અને ગ્રીવાના માસી, માસા અને માસીનો દીકરો ભાઈ સાવન. તો ચાલો, આજે આપણે ગાંઠીલા ઉમિયા માતાજીમાંના દર્શન કરી આવીએ. તો ચાલો ગ્રીવા, જવું છે ને આપણે? શી જવું?
ગાંઠીલા.
ગાંઠીલા ઉમિયા માતાજીમાંના દર્શન કરવા કા? હા, તો ચાલો આપણે હવે ગાંઠીલા જઈએ. આ છે ગ્રીવાનો ભાઈ સાવન. અને અમે ગાંઠીલા જઈએ એ પેલા કરેણી સોનલમાનું મંદિર છે ત્યાં આવી ગયા છીએ. તો આપણે સોનલમાના દર્શન કરતા જઈએ અને પછી ગાંઠીલા જવા માટે નીકળીએ. તો આ છે સોનલમાનું મંદિર કરેણી, બહુ મસ્ત મંદિર આવેલું છે સોનલમાનું. તો ચાલો આપણે ત્યાં દર્શન કરતા જઈએ. આ છે કરેણી સોનલમાનું મંદિર. જય ભોલેનાથ મહાદેવ પણ બિરાજમાન છે. આ છે સોનલમાની સમાધિનું સ્થાન. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર બનેલું છે. તો આ છે ગ્રીવાના માસી, માસા અને કરેણીથી ગ્રીવાની મામાની છોકરી વિહા પણ સાથે આવેલી છે. તો ચાલો હવે આપણે બધા ગાંઠીલા જઈએ. તો ચાલો, અમે ગાંઠીલા જવા માટે નીકળી ગયા છીએ, રસ્તામાં જ છીએ. તમે જોઈ શકો છો, બહુ મસ્ત નજારો છે. તો આપણે ગાંઠીલા પહોંચી ગયા છીએ. આ છે ગાંઠીલાનો નજારો અને આ મંદિર બાજુમાં આવી ગયું છે. અને આજે રવિવાર છે એના હિસાબે ઘણા બધા માણસો પણ આવેલા છે. તમે જોઈ શકો છો, ઘણી બધી ગાડીઓ છે બહાર આટલી છે તો પાર્કિંગમાં પણ ઘણી બધી છે. આ છે ઉમાધામ ગાંઠીલા. તો એનો ગેટ, આપણે ગેટમાં પ્રવેશ કરતા આવે તો જ આ સામું જ મંદિર આપને દેખાય છે અને બહુ મસ્ત નજારો છે મંદિરનો પણ, તમે જોઈ શકો છો. અને આપણે પેલા પ્રસાદી લઈ લઈએ શ્રીફળની માતાજીને ધરાવવા માટે. આ ત્યાંનું ગાર્ડન છે, ગાર્ડન પણ બહુ સરસ છે. તમે ફોટા અને બધું ત્યાં પાડી શકો એવું મસ્ત મજાનું ગાર્ડન પણ આવેલું છે. તો પેલા આપણે માતાજીના દર્શન કરી, શ્રીફળ ધરાવી અને પછી આપણે આગળનું બધું જોઈશું. તો ચાલો પેલા માતાજી માના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર આવેલું છે.
અને આ છે માતા ઉમિયા માતાજીમાં. જય ઉમિયા માતાજીમાં. તો તમે માતાજીના દર્શન તમે મારા વિડીયોમાં કરી શકશો. અને માતાજીનો શણગાર તમે જોઈ શકશો, બહુ મસ્ત શણગાર છે આજનો. તો માતાજીના દર્શન કરી અને પછી આપણે બહાર નીકળશું. અને મંદિરમાં પણ સરસ બધા જ્યાં જ્યાં મંદિર આવેલા છે માતાજીના, ઉમિયા માતાજીના, તેના બધાના ફોટા સહિત ઉમિયા માતાજીના દર્શન કરી શકશો તમે. અને ત્યાં મંદિર જે છે તે મંદિરના પણ ફોટા મૂકેલા છે. જો આ ઉમિયા માતાજી મંદિર, લીલિયા, જિલ્લો અમરેલી, પછી આ માલવણ, બધા જ્યાં જ્યાં માતાજીના મોટા મોટા મંદિરો આવેલા છે તે બધા માતાજીના ફોટા પણ ત્યાં મંદિરમાં જ મૂકેલા છે. તો તમે તેના પણ દર્શન કરી શકો, કેમ કે આપણે એટલા બધા દૂર જઈ ના શકીએ, આપણે અહીંથી પણ તેના દર્શન કરી શકીએ. તો સુરતનું છે, ઊંઝા છે, બધે ઉમિયા માતાજીના મોટા મંદિરો આવેલા છે. આ ઉમિયા માતાજીમાંના આપણા અત્યારના દર્શન, ગ્રીવાના માસી અને ભાઈ પણ દર્શન કરવા બેસી ગયા છે અને ગ્રીવાની વિહાની ધમાલ મસ્તી ચાલુ છે. તો હવે આપણે માતાજીના દર્શન કરી અને શિવ શક્તિ બંને સાથે જ હોય, તો હવે આપણે શિવજીના દર્શન કરી લઈએ. તો ચાલો, શિવજીના દર્શન પણ બહુ સરસ છે, તો આપણે શિવજીના દર્શન કરી લઈએ. આ છે શિવજી, ઓમ નમઃ શિવાય, ભોલેનાથ. તેનો શણગાર પણ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. શિવજી મહારાજ અને ગ્રીવાની વિહાની મસ્તી ચાલુ થઈ ગઈ. શિવજીના દર્શન કરીએ, સાથે માતાજીમાં પાછળ બિરાજમાન છે અને સાઈડમાં હનુમાન બાપા અને ગણપતિ બાપા તો હોય જ, તો તેના પર સરસ દર્શન કરી લીધા. અને તમે જોઈ શકો છો મંદિરમાં મસ્ત નજારો છે, ઝાડવા બહુ સરસ આવેલા છે બધી બાજુ અને મંદિર બહુ સરસ છે. આપણે ગાંઠીલાનું મંદિર આપણે જઈએ તો આપણે ત્યાં બહુ મજા જ આવે એવું મસ્ત મંદિર છે. અને તમે જોઈ શકો છો અત્યારે બપોરના 11:30 વાગી ગયા છે તો પણ ઘણા બધા માણસો છે, કેમ કે આજે રવિવારનો દિવસ છે. રવિવારે બધા ફ્રી હોય એટલે બધા દર્શન કરવા માટે આવતા જ હોય. તમે જોઈ શકો છો કેટલું મસ્ત નજારો છે. અત્યારે બપોરના 11:30 વાગી ગયા છે તો પણ સરસ આમ મસ્ત નજારો છે. આ માતાજી માનું દર્શન. અને હવે આપણે જે શ્રીફળ ધરાવેલું હતું તે પણ અહીંયા ઓટોમેટિક મશીન છે, તો આપણે શ્રીફળની પ્રસાદી લઈ અને પછી પાણી પીવા જઈશું. ગ્રીવાને અને વિહાને પાણીની તરસ લાગી એટલે તો પાણી પી અને ત્યાં ચા પાણીની પણ વ્યવસ્થા છે.
ને અહીંયા બાળકો માટે ઝૂલા, લસરપટ્ટી, કેટલી બધી રાઇડ્સો પણ છે. તો બાળકોને તો મજા જ પડી જાય આવી રીતનું હોય એટલે. તો પછી અહીંયાથી આપણે પાણી પી અને પછી બાળકો આ ગ્રીવા અને વિહાએ ઝૂલા લસરપટ્ટી કરેલી. તે બંને તો ઝૂલા લસરપટ્ટી જોઈ કે દોડ્યું સીધું ઝૂલા લસરપટ્ટી કરવા. તો ઘણી બધી રાઇડ્સો અહીંયા મૂકેલી છે. પેલા થોડી હતી, ઝૂલા લસરપટ્ટી જ હતા, પણ આ બધું હવે નવું બનેલું છે, રિનોવેશન સરસ થઈ ગયેલું છે. તો બાળકોને મજા જ પડી જાય એવું છે. તો તમે જોઈ શકો છો ગ્રીવાને વિહા, જો ગ્રીવા આવી ગઈ લસરપટ્ટી કરવા. લસરપટ્ટીને ઝૂલા જોઈ એટલે તો ગ્રીવાને વિહા બંને હાથમાં ના રહીએ. ગ્રીવા આવીને હવે વિહાએ લસરપટ્ટી કરી. બંને બહુ ધમાલ મસ્તી કરીને બંનેને બહુ મજા પડી ગઈ. એમાં આ રીતે આવી લસરપટ્ટી હતી એટલે તો બેયને બહુ મજા જ આવી. તો બે આજનો દિવસ એન્જોય પૂરેપૂરો કરેલો છે. અને પછી લસરપટ્ટી ઝૂલા કરી અને બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે અમે લોકો સીધા પ્રસાદી લેવા માટે અહીંથી ગયા. ઝૂલા લસરપટ્ટી છોકરાઓએ કરી લીધી, પછી ત્યાં ભોજનાલય છે અને ત્યાં પ્રસાદી પણ રાખેલી છે. તો અમે બપોરે ત્યાં મંદિરમાં જ પ્રસાદી લીધેલી છે. પ્રસાદી પણ બહુ સરસ ત્યાં હોય. પ્રસાદી લઈ અને પછી અમે ત્યાં બાજુમાં ઉમા ભવન છે, વિશ્રામ ગૃહ છે, ત્યાં મેરેજ હતા એટલે ઘણા બધા માણસો આવેલા હતા અને અમે ત્યાં થોડી વાર ત્યાં રહ્યા. અને પાછળ ઉમા ભવન વિશ્રામ ગૃહની પાછળ પણ બાલભવન જેવું છે, બાળકો માટે ઝૂલા અને લસરપટ્ટી ને બધું જ છે. તો ત્યાં અમે ગયા અને ત્યાં પણ ગ્રીવાએ ઝૂલાએ લસરપટ્ટીને કરી, પણ ત્યાં બહુ તડકો હતો એટલા માટે બંને એક સરસ છાંયે ઝૂલો હતો તેમાં બેઠી લીધું થોડી વાર અને પછી અમે ઘર જવા માટે નીકળી ગયા. તો બંનેને તો બહુ મજા પડી ગઈ આજ. ત્યાં પણ ઘણા જ રાઇડ્સો આવેલી છે, પણ તડકાના હિસાબે બપોર થઈ ગયા હતા, 12:30 1 થઈ ગયો હતો એટલે બાળકો બધા છાંયે જ હતા. તો બંને એ જો ઠંડુ પી લીધું અને હવે અમે ઘરે જવા માટે નીકળશું. તો થઈ ગઈ છે અમારી તૈયારી, તો ચાલો હવે અમે ઘરે જઈએ. ચાલો વિહાને હવે એના ઘરે મૂકી અને અમે અમારા ઘરે જઈએ, બરાબર ને? ટાટા વિહા, આવજો હો પાછી કેશોદ. ચાલો હવે આપણે કેશોદ જઈએ. હાલો વિહા, ટાટા. હાલો ગ્રીવા, મામીને ટાટા કહી દે. બાય.
Bye.
પાછા આવ્યા.
ચાલો, તો હવે આપણે ઘરે આવી ગયા છીએ ગાંઠીલા ફરી આવીને. મજા આવી ગ્રીવા ગાંઠીલા?
બહુ મજા આવી. એમાં ઓલી સ્લાઈડ હતી ને, એ બી મજા આવી.
તો ચાલો, હવે મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. આજનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
Bye bye.
નવા વિડીયોમાં પાછા ફરીથી મળીશું.
જલ્દીથી લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.